ભારતની પ્રથમ મહિલા શાર્પશૂટર, જેમણે પોતાના પતિનો બદલો લેવા અને દેશની સ્વતંત્રતા સુરક્ષિત કરવા માટે 36 બ્રિટિશ સૈનિકોને મારી નાખ્યા. વર્ષ હતું 1857, જ્યારે દેશભરમાં બ્રિટિશ શાસન સામે બળવો ફાટી નીકળ્યો. અંગ્રેજોએ અવધના નવાબ વાજિદ અલી શાહને પદભ્રષ્ટ કર્યા અને બેગમ હજરત મહેલે સત્તા સંભાળી. ઉદાદેવી અને તેમના પતિ મક્કા પાસી તેમની સેનામાં સૈનિક હતા. 10 જૂન 1857ના રોજ લખનૌમાં ચિનહટમાં યુદ્ધમાં મક્કા પાસી શહીદ થયા. તેમના પતિની શહાદતથી ઉદાદેવીમાં બદલાની આગ ભભૂકી ઉઠી. 16 નવેમ્બર 1857, લખનૌનો સિકંદર બાગ અંગ્રેજો અને સ્વતંત્ર સેનાનીઓ વચ્ચે યુદ્ધભૂમિ બની ગયો. ઉદાદેવીએ પુરુષોનો ગણવેશ પહેર્યો, બંદૂક ઉપાડી અને પીપળાના ઝાડ પર ચડી ગઈ. અંગ્રેજોને ખ્યાલ નહોતો કે ઉપરથી મૃત્યુનો વરસાદ થવાનો છે. એક ઝાડ ઉપર બેસીને ઉદાદેવીએ નિશાન સાધ્યું અને એક પછી એક 36 બ્રિટિશ સૈનિકોને ગોળીઓથી મારી નાખ્યા. જ્યારે કેપ્ટન વાયલસ અને ડોસન સ્થળ ઉપર પહોંચ્યા ત્યારે તેઓ સમજી શક્યા નહીં કે તેમના સૈનિકો કેવી રીતે માર્યા ગયા. કોઈનું ધ્યાન ઝાડ ઉપર ગયું, જ્યાં લાલ ગણવેશમાં બેઠેલો એક સૈનિક સતત ગોળીબાર કરી રહ્યો હતો. અંગ્રેજોએ નિશાન સાધ્યું અને ગોળીબાર કર્યો. પછી સૈનિક નીચે પડી ગયો, પરંતુ તેને જોઈને બધા જ આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તે કોઈ પુરુષ નહીં પણ એક સ્ત્રી હતી, વીરાંગના ઉદાદેવી. ઉદાદેવીએ સાબિત કર્યું કે દેશની સ્વતંત્રતાની લડાઈ ફક્ત પુરુષો માટેની જ નહીં, પરંતુ સ્ત્રીઓનો પણ સંપૂર્ણ હિસ્સો હતો.